તરસાલી વુડાના મકાનોમાં રહેતા લોકોની હાલત દયનીય વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા ધોરીકુઈ ઝૂંપડપટ્ટીને તોડીને તરસાલી ખાતે વુડાના મકાનો નાગરિકોને નવી વ્યવસ્થા મકાનો ફાળવવામાં આવ્યા હતા પરંતુ હાલ આ તમામ મકાનો બહુ જર્જરિત અને રહેવાસ માટે અયોગ્ય હાલતમાં દેખાઈ રહ્યા છે સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે મકાનોમાં દિવાલોમાં તેરાડો ધાબામાંથી પાણી ટપકે છે વરસાદમાં મકાનની અંદર પાણી ભરાઈ જાય છે દરેકના ધરમાં પાણી ટપકે છે મૂળભૂત સુવિધાઓ જેવી કે પાણી લાઇટ ગટર સહિતની ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે વારંવાર ફરિયાદો કરવા છતાં કોર્પોરેશન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી આસપાસ ગંદકીનો ભરમાર કારણે બાળકો અને વૃદ્ધોને આરોગ્યની મુશ્કેલીઓ ઊભી રહી છે રહેવાસીઓનો આક્ષેપ છે કે કોર્પોરેટર હોય કે ધારાસભ્ય કોઈ પણ લોકપ્રતિનિધિએ અત્યાર સુધી કોઈ વિઝિટ કરેલી નથી રહેવાસીઓએ આ વખતે આગામી ઇલેક્શનનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હોવાનું પણ જણાવ્યું રહેવાસીઓનો સવાલ છે કે શું આ લગભગ દસ વર્ષથી રહીએ

પણ અહિયાં એવું બહુ અઘરું છે મકાનો મકાનો બનાવી આપ્યા છે શું કેતો પાકા મકાનો બનાવી આપ્યા પણ બધા થાપા પડે છે તૂટીને ખલાસ થઈ ગયું મકાન તમને લાગે છે કે આ મકાનો પડી જાય એવી હા પડી જાય પડી જાય મકાન પડવાની તૈયારી જ શું માંગ કરો છો પડે છે શું માંગ કરી અમુન વ્યવસ્થિત મકાન બનાવીને આપો નહી તો પછી સારું કરી આપો બીજું શું કહેવાના નામ કે મારું નામ સૈતાબેન પૂજાભાઈ પરમાર તરસાણી વિર સોળમાં લાગે છે અને અમારું સમસ્યા આવી છે કે પહેલાં તો પાણી ઘણું લીકેજ છે અને ગટરો ઉભરાય છે પાણી આવે છે ખરો નો આઉટ પણ ગટરો બહુ ઉભરાય છે રોડ રસ્તાની સુવિધા નથી અને જ્યારથી મકાનો મળ્યા છે આજથી દસ વર્ષ થઈ ગયા મકાનો પણ ત્યારથી જ્યારથી રહેવાયા ને ત્યારથી પાણી બધાના ઘરોમાં ટપકી રહ્યું છે કોઈ કોઈ જગ્યા પર તો દિવાલો ક્રેક થઈને પોકડા નીચે પડી ગયા છે મોદી સાહેબ એક ટાઈમ એવું કહે છે કે અમે ગરીબોને આવાસો આપીએ છીએ પણ એ આવાસના તો કોઈ ઠેકાણા જ નથી હોતા અને એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ પોલમાર થયેલો હોય કે હલકી ગ્રેવિટીનો માલ લુઝ થયેલો હોય છે એવું લાગી રહ્યું છે અને લાગે છે કે જેવી ઘટના ગમે ત્યારે પણ ઘરમાં સુતેલા હોય ને રાત્રે માધવનગર અટલાદ્રા જે બન્યું હતું જે ટાઈમે ભાગ મચી હતી ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એવું ના બની શકે એના માટે સરકાર સુધી અપીલ છે કે જલ્દીથી આની પણ નિર્ણય લેવામાં આવે અમારી કોઈ વિઝિટ લે અને એનાથી અમને કંઈક આનાથી ફાય એ મળે કે ભાઈ સુવિધા મળે એનાથી એને રિકન્સ કરવામાં આવે અમારું

એટલે ખાલી વોટ લેવા આવતા હોય એવું લાગે બસ ખાલી વોટિંગ માટે જે લોકો કરતા હોય છે પણ આ વખતે અમે વોટનો ટોટલી બહિષ્કાર કરવાના છીએ કોઈ પણ વોટ આપવા માટે જવાનું નથી